તો AMCના પાપે હવે લોકો પોતાના ઘરમાં પણ સુરક્ષિત નથી. ગીતા મંદિર નજીક લક્ષ્મીપુરા ચાલીમાં ભૂવો પડ્યો છે અને ભૂવાના કારણે થઈને લોકો પોતાના જ ઘરની બહાર નીકળવામાં હાલાકી ભોગવી રહ્યા છે. 2 દિવસ પહેલા નાના ભૂવાથી મનપાને રજૂઆત કરવામાં આવી હતી. અનેકો વખત રજૂઆત કરી, તે છતાં પણ અધિકારીઓને હજી સુધી સમય નથી મળ્યો. સ્થાનિકો દ્વારા આ પ્રકારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, ત્યારે મનપાના પાપે હવે લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળવા માટે પણ વિચારી રહ્યા છે, કારણ કે તેઓ ત્યાં પણ સુરક્ષિત નથી.
અમદાવાદ ખાડાવાદ બની ગયું છે અને તેના પુરાવા અમદાવાદના રોડ રસ્તા પર ઠેર ઠેર જોવા મળે છે. અત્યાર સુધી અમદાવાદના મુખ્ય માર્ગો પર મસ્ત મોટા ભૂવા પડેલા જોયા, પરંતુ હવે તો જે રહેણાંક વિસ્તારોની અંદર પણ આખે આખા રસ્તા બેસી જાય છે અને મસ્ત મોટા ભૂવા છે તે પડતા જોવા મળી રહ્યા છે. આજે ગીતા મંદિર વિસ્તાર પાસે આવેલી લક્ષ્મીપુરાની ચાલી જે છે તેનો મુખ્ય માર્ગ છે કે જે આખે આખો માર્ગ બેસી ગયો છે. આ માર્ગ બેસવાની જ્યારે આ રસ્તો જ્યારે દબાવવાની અને તૂટવાની તૈયારી હતી ત્યારથી સ્થાનિકોએ કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી. જોકે કોર્પોરેશનનું ઘોર નીંદરમાં સૂતેલું તંત્ર કે તે કોઈ પણ તપાસ કરવા માટે ન આવ્યું, માત્ર ફોટા પાડીને સંતોષ માન્યો. અને આજે એવી પરિસ્થિતિ છે કે ઘરની બહાર નીકળતા પણ લોકોને વિચારવું પડે છે, કારણ કે જે મુખ્ય માર્ગ છે, જોઈ શકાય છે કે ઘરમાંથી બહાર નીકળવા માટેનો જ આ મુખ્ય રસ્તો છે. અંદર કેટલાક મકાનો આવેલા છે, પરંતુ એ લોકો ઘરની બહાર પણ નથી નીકળી શકતા, કારણ કે મુખ્ય માર્ગ પર આ મસ્ત મોટો જે આખું બ્રેકડાઉન સર્જાયું, આખો ભૂવો પડી ગયો છે. સ્થાનિકો સાથે વાતચીત કરીશું. ક્યારે આ ઘટના સર્જાઈ છે અને કેટલી બેદરકારી કોર્પોરેશનની?
આ ઘટના 2 દિવસ પહેલાં સાંજે થઈ, એટલે જાનહાની તો ના થઈ, પણ આના અમે 2 મહિના પહેલાં બી કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી, પણ ખાલી એમ કહ્યું હતું કે અમે જોઈ લઈશું, આવીને ફોટા પાડી ગયા હતા, પણ એનું પછી કંઈ પરિણામ આવ્યું નહીં. પરિણામ આ અત્યારે આપની સામે છે.
અચ્છા, આ આટલો મોટો ખાડો ક્યારે પડી ગયો?
આ 2 દિવસ જ થયા છે.
કોર્પોરેશનમાં શું રજૂઆત કરી હતી? કોર્પોરેશનનું કહેવું શું છે કે હજુ સુધી સમારકામ ન શરૂ કરાયું?
કોર્પોરેશનમાં એમ કીધું કે આ આવી છે બસ. ફોટા બી એક મહિના પહેલાં તો મેં ફોટા બી પડાયેલા છે આના, અને અહીંયા કોર્પોરેશન જઈને આવ્યો છું. મને કે આવી છે, આવી છે. આજ એના એક મહિનો થઈ ગયો ને આખરે આ છેલ્લે આ પડ્યું. અને અહીંથી ભારે વાહન બહુ ચાલે છે, ફોર વ્હીલ છે, ખટારા છે, ટેમ્પા છે, સામાન ભરેલા. જો આનો વજન તો એટલો ખબર, કેમ કે આ નાણું છે, હવે પડી જ જાય વધારે. અને એ જો આગળ એ હોય છે, બસ સલિંગ ખાડા છે. કોઈ કોર્પોરેશનવાળા કોઈ ધ્યાન જ નહીં દીધું, કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ અહીંયા ધ્યાન જ નહીં દીધું. ખાસ
અચ્છા, આ મુખ્ય માર્ગ આખો બંધ થઈ ગયો છે, કેટલી હાલાકી અહીંયાથી અવર જવર કરવા?
બહુ જ, બહુ જ રસ્તો જ બંધ છે એમ હાલો ને.
આ ગીતા મંદિરને જોડતો માર્ગ છે, આ ગીતા મંદિરને જોડતો, એસટી ગીતા મંદિરને જોડતો માર્ગ, એટલે પ્રવાસી વાહનો બી ઘણા અહીંયા નીકળતા જ હોય છે, એટલે અહીંયા ધ્યાન આપવાની ખાસ જરૂર છે.
બિલકુલ, શું કેવું છે?
આ નવો અને સારામાં સારી રીતે બનાવવો જ પડશે આ રોડ.
બિલકુલ, તો જે રીતે ગીતા મંદિર જે મુખ્ય અમદાવાદનું બસ સ્ટોપ છે તેની પાસેનો જ આ રસ્તો છે. અહીંયાથી ઘણા બધા વાહન ચાલકો પણ પસાર થાય છે, પરંતુ સવાલ એ થાય છે કે આખે આખો રસ્તો બેસી ગયો ત્યાં સુધી કેમ તંત્રને ખ્યાલ ન આવ્યો? અને હવે તો માત્ર બેરિકેડ જે લગાવીને તંત્રએ સંતોષ માન્યો છે, પરંતુ આની કામગીરી ક્યારે શરૂ થશે? કારણ કે મુખ્ય માર્ગ બંધ થઈ ગયો છે, લોકોને અવર જવર કરવામાં પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે.
કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.